આજે છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, સુખતણી સીમા તે શી કહું મને મોદ અપાર, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ભગવાન મળ્યા પછી ભક્તના જીવનમાં કેટલો આનંદ હોય છે એની અનુભૂતિ આપણને નિષ્કુળાનંદ સ્વામીના આ પદમાં શબ્દે શબ્દે થઈ રહી છે. ભૂધર મળતા ભલું થયું, રહી ગયો છે રંગ, સુખતણી સીમા તે શી કહું મને મોદ અપાર. ભગવાનના દર્શનમાં સુખ, ભગવાનનું નામ લેવામાં સુખ, ભગવાનની ભક્તિ કરવામાં સુખ, ભગવાનની આજ્ઞા પાળવામાં સુખ, ભગવાનનું મનન ચિંતન કરવામાં સુખ, ભગવાનના ચરિત્રોનું ગાન કરવામાં અને સાંભળવામાં સુખ. ભગવાન કેટલા સોંઘા થયા. ક્યાં કીડી કરી મેળા ભેળો થાવા ભારે ભેદ છે રે, ક્યાં પૂર્ણ પુરુષોત્તમ આપ જીયા જીવ જેને બહુ ખેદ છે રે. નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં ગાયું છે. આપણી સ્થૂળ બુદ્ધિની અંદર સ્થૂળ દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે કે કીડી અને હાથીનું મિલન ક્યારે થઈ શકે ખરું? કીડી એમ કે મારે હાથી સાથે હસ્ત ધનુન કરવું છે, શક્ય છે બન ખરું? ક્યારે શક્ય બને કે ક્યારે જ્યારે કીડી હાથી બને અથવા તો હાથી કીડી જેવો થઈ જાય તો શેકેન્ડ થઈ શકે. ભગવાન હાથીની જગ્યાએ છે અને જીવ પ્રાણી માત્ર કીડીની જગ્યાએ છે. અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પોતાનું ભગવાનપણું, પોતાના ઐશ્વર્ય, પ્રતાપ, શક્તિ, સામર્થ્ય, પોતાની ઉચ્ચતમ ભૂમિકાને બાજુ ઉપર મૂકીને આપણા જેવા થયા. આ કોઈ સામાન્ય બાબત નથી. બ્રહ્માંડોની અંદર સૌથી મોટા મોટો ચમત્કાર હોય તો એ છે, અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજ આ પૃથ્વી પર પધાર્યા, કૃપા કરીને પધાર્યા. આપણી પાત્રતા, કુપાત્રતા, યોગ્યતા, અયોગ્યતા જોયા સિવાય પધાર્યા. આપણી નાતી, જાતિ, રૂપ, રંગ જોયા સિવાય ભગવાન પુરુષોત્તમ નારાયણે આપણને પોતાના શરણમાં લીધા, આપણું કાંડું પકડ્યું, આપણને મંત્ર દીક્ષા આપી, આપણને આશ્રિત બનાવ્યા. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આવાર, ફેરો ફાવ્યો આવાર, સુખતણી સીમા તે શી કહું, મને મોદયા પાર, મને મોદયા પાર, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આવાર, સુખતણી સીમા તે શી કહું, મને મોદ અપાર. જે ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શન માટે વર્ષો પૂર્વે ઋષિમુનિઓ તપશ્ચર્યા કરી કરીને રાફડા થઈ ગયા. સાઠ સાઠ હજાર વર્ષના તપ પછી પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણના એક ક્ષણના દર્શનની ઝાંખી નથી થઈ. એ સહજાનંદ સ્વામી મહારાજ, મુક્તાનંદ સ્વામીએ આનંદ વિભોર થઈને પોતાની નજરની સામે ભગવાને જે સુખ આપ્યા છે એનું વર્ણન પોતાના પદમાં કર્યું. સુખની સીમા રે ગઢપુરવાસી માણે, ખટ દર્શનમાં ખોળ્યો ન લાધે એ નર હરીને તરા તાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. વેદ વિવાદ કરી કરી થાક્યા, સુગમ થયા ટાણે સુખની સીમા રે ગઢપુરવાસી માણે. સહજાનંદ સ્વામી મહારાજે પોતાના ભક્તના મનોરથ પૂર્ણ કરવા માટે, ચિરંતન દિવ્ય સ્મૃતિ આપવા માટે હાથમાં વલોણા લીધા છે, વલોણા તાણ્યા છે, નેત્રા તાણ્યા છે. મોટા મોટું આશ્ચર્ય. ભાડેર ગામની અંદર પાતલબાઈના હાથની ત્રણ દિવસની ખાટી છાશ અમૃત કરતા પણ વધારે મીઠી છે એમ માનીને પી ગયા છે. સુખતણી સીમા તે શી કહું. એમના ચરણનો સ્પર્શ કરવાનો લાભ મળ્યો. નયનો ભરી ભરીને એમની સાવરી મૂર્તના દર્શન કરવાનો લાભ મળ્યો. તેમણે પોતાના કરકમળ દ્વારા આપણા પાત્રની અંદર પ્રસાદ આપ્યો તે આરોગવાનો લાભ મળ્યો. એમના કરકમળ આપણા વાહામાં, આપણા મસ્તક પર બિરાજમાન થયા. કેવો અદ્ભુત લાભ! સુખતણી સીમા તે શી કહું. એ સુખની કોઈ સીમા નથી, અનલિમિટેડ. ભગવાને કૃપા કરીને આપણને સૌને સુખિયા કર્યા છે. આપણને આ પદગાતાની સાથે મહારાજનું જીવન ચરિત્ર વાંચ્યું હોય એટલે આપણને એમ થાય કે જો આપણે મહારાજના સમયની અંદર હોત તો આપણને પણ આવા સુખ મળ્યા હોત. માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈને મહારાજ વડતાલ જવા માટે નીકળે એના દર્શન કર્યા હોત. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં નિંબતરુ નીચે બેસીને કથામૃતનું પાન કરાવતા એના દર્શન કર્યા હોત. ગેલા નદીમાં ખળખળિયામાં નાતા હોય એના દર્શન કર્યા હોત. જળક્રીડા કરતા હોય એના દર્શન કર્યા હોત.
રંગે રમતા એના દર્શન કર્યા હોત. આ વિચાર આવે તે સ્વાભાવિક છે, પરંતુ એ પણ આપણું અજ્ઞાન છે. એના એ સહજાનંદ સ્વામી, એના એ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ મળ્યા છે, પ્રત્યક્ષ મળ્યા છે, આમને સામને મળ્યા છે. આપણને બાહુપાશમાં લીધા છે. આપણને પત્તર ભરી ભરીને સાટા જલેબી, દૂધપાકનો પ્રસાદ આપ્યો છે. આપણને બાજુમાં બેસાડી માઇલોના માઇલો સુધીની મુસાફરી વિચરણ કર્યું છે. આપણને સેંકડોની સંખ્યામાં પત્રો લખ્યા છે. પક્ષપાતી પ્રેમ કર્યો છે. કેટલી કરુણા કરી છે. ભૂલમાં પણ એવી ભૂલ ન કરતા કે આપણને ભગવાન મળે તો. અરે ભગવાન મળી ગયા. સંતના રૂપની અંદર સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ મળ્યા છે. એ સુખનું વર્ણન થઈ શકે તેમ નથી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.